નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા, Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાની ભુખલા ગ્રામ પંચાયત વિભાજન પછી બીજી વાર સમરસ જાહેર કરી હતી, ત્યારે આ અંગે ગામના લોકોએ જણાવ્યું હતું કે ગામના બધા નાતી આગેવાનોએ મહેનત કરી અને સફળતા મળી અને આ રીતે આખું ગામ એક લાકડી રહે અને ગામનો વિકાસ થાય તથા ગામમાં બધા હળીમળીને રહે તેવા હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વડગામ તાલુકાની ભુખલા ગ્રામ પંચાયત દેશ આઝાદ થયા પછી બે હજાર સત્તરમાં વિભાજન થઈ હતી અને તેમાં ગામના આગેવાન અમૃતભાઈ દેસાઈ અને તેમની ટીમે ગામને બિનહરીફ જાહેર કરી ગામના વિકાસની સુકાન સોંપવામાં આવી હતી. ત્યારે આ વખતે સરપંચની સીટ અનામત જાહેર થાય થઈ હતી, તેને લઈને ગામના આગેવાનોએ ભેગા મળી ગ્રામ પંચાયતની બોડી બિનહરીફ નક્કી કરી હતી, જેમાં ગ્રામજનોએ ભેગા મળીને ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રમીલાબેન હીરાભાઈ પરમાર અને ડેપ્યુટી સરપંચ તરીકે અમૃતભાઈ દેસાઈની વરણી કરી અને ભુખલા ગ્રામ પંચાયત સભ્યોને પણ બિનહરીફ જાહેર કરી બોડીને સમરસ જાહેર કરવામાં આવી હતી. તેને લઈ સરપંચ અને બોડીને ગામ લોકોની ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સૌએ સાથે મળીને ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરી ગામ લોકોના સાથ અને સહકારથી પાંચ વર્ષના ગ્રામના વિકાસના કામો કરીશું, ભુખલા ગામને વિકાસની હરણફાળ ભરાવીશું તેવું જણાવ્યું હતું. ત્યારે ભુખલા ગામનો વિકાસ થાય તે ઉદ્દેશથી રમીલાબેન અને અમૃતભાઈને ફુલહાર પહેરાવી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ અંગે ગામના આગેવાન અમૃતભાઈ દેસાઈ, જાગીરદાર સમાજમાંથી ઘાંચી રસીદ રસીદ ખાન, ફિરોજ ખાન, યુસુફ ખાન, ઠાકોર સમાજમાંથી નાથુજી ચેલાજી રમેશજી, રબારી સમાજમાંથી રાજુભાઈ ભગાભાઈ રેવાભાઈ, રાજપૂત સમાજમાંથી રમેશસિંહ દલપતસિંહ, પ્રજાપતિ સમાજમાંથી મુકેશભાઈ કનુભાઈ મનીષભાઈ, પરમાર સમાજમાંથી ખેમાભાઈ દલા હેમાભાઈ દલાભાઈ સહિત ગ્રામજનોની મહેનત રંગ લાવી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું.
કારણો અનુસાર અમારી ભુખલા ગ્રામ પંચાયત પહેલાં પિલુચા સાથે સંકળાયેલી હતી, બરાબર. બે હજાર સત્તરની અંદર ભુખલા ગ્રામ પંચાયતનું વિભાજન થયું. બે હજારની પ્રથમ સમરસ પંચાયત ભુખલા બે હજાર સત્તરની અંદર સમરસ કરી, બરાબર. એના પછી પાંચ વર્ષ પૂરા થયા. એના પછી આજે પણ એસસી સીટ આવવાથી ભુખલા ગ્રામજનો દ્વારા રમીલાબેન હીરાભાઈ પરમારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા, બરાબર. એના પછી આખી ભુખલા ગ્રામ પંચાયત તરફથી દરેક સભ્યો કુમવાઇદ નક્કી કરી અને આખી ભુખલા ગ્રામ પંચાયત સમરસ કરવામાં આવી છે. તે બદલ દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.